વડતાલ સ્વામિનારાયણ મંદિર કે જેને ભગવાન સ્વામિનારાયણ જાતે બંધાવ્યું છે અને એના પધરાવેલા દેવો લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ જે સ્વહસ્તે પધરાવ્યા છે. આ મંદિરને 200 વર્ષ થઈ રહ્યા છે આગામી કારતક સુદ બારસના વખતે. એ નિમિત્તે સમગ્ર વડતાલ સંપ્રદાય તરફથી ભવ્ય રીતે દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના એક ભાગરૂપે ગામે ગામે આમંત્રણ આપતો એક હરિકૃષ્ણમાં લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન વાળો એક રથ નીકળ્યો છે, જે આજે સવારે રોકડિયાથી નીકળ્યો અને સારા આખા આણંદમાં ફરીને અત્યારે વિદ્યાનગર ઇસ્કોન ચાર રસ્તા પાસે આવ્યો છે. હવે એ કરમસદ ફરીને પછી અમારું જે વિદ્યાનગરનું છાત્રાલય છે ત્યાં પહોંચશે અને રાત્રિ વિરામ ત્યાં રાખ્યો છે. આજે આ ચેનલના માધ્યમથી દરેક ભાવિક ભક્તોને મારી વિનંતી કે આ વડતાલ મંદિર છે એ ભગવાન સ્વામિનારાયણ બંધાવેલું છે, સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની છે અને એમાં પધરાવેલ હરિકૃષ્ણ મહારાજ એ સ્વામિનારાયણ ભગવાને પધરાવેલા પોતાના સ્વસ્વરૂપે રહે છે. શિક્ષાપત્રી પણ ત્યાં લખી છે. તો દરેક ભક્તોને આ દ્વિશતાબ્દી મહોત્સવમાં અવશ્ય આવી પધારી અને દર્શન કરવાની અમારી દરેકને ઈચ્છા વ્યક્ત છે. જય.